રાજકોટની તો રાજકોટ જિલ્લાના ધુરાજીના વાલ્મીકી સમાજ અને સફાઈ કામદારો દ્વારા પોતાની પડતળ પ્રશ્નો અને માંગણીઓને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યા ધોરાજી વિસ્તાર અને વસ્તીને ધ્યાનમાં રાખીને ધુરાજી નગરપાલિકામાં સફાઈ કામદારની સંખ્યા ખૂબ જ ઓછી છે ધોરાજીમાં સફાઈ ન થતી હોય તેવા પ્રશ્નો અને ધોરાજીની આમ જનતાના આરોગ્ય જોખમાય નહીં તેને કારણે રોજ અને કાયમી કર્મચારીઓમાં ભરતી પ્રક્રિયા કરી સંખ્યામાં વધારો કરવામાં આવ્યો છે અને વાલ્મિકી સમાજના શમશાનમાં અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે તે વ્યવસ્થિત કરી અને રેલિંગ કરી સમાજને સોંપવામાં આવ્યું જો આ રજૂઆત અને માંગણીનો યોગ્ય ધ્યાનમાં નહીં લેવાય તો આગામી દિવસોમાં

એની જગ્યાએ બસો પચાસ રોજમદારો રાખવામાં આવે જેથી કરીને ધોરાજીની જનતાને જે આરોગ્ય સાથે ચેડા થઈ બંધ થાય અને લોકોને સ્વસ્થ અને સુંદર ધોરાજી મળી રહે આજે અમારી માંગણી છે કે જો તારીખ દસ સુધીમાં અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ન છૂટે છૂટકે અમારે પ્રતિક ઉપવાસ આંદોલન કરવું પડશે પ્રતિક ઉપવાસ આંદોલન કર્યા પછી પણ જો અમારી માંગણી સ્વીકાર નહીં આવે તો અનસન ઉપર જઈ અને ધોરાજીની સફાઈ કામગીરી ઠપ કરી દેવામાં આવશે આજે અમે તંત્રને રજૂઆત કરવામાં આવ્યા છે અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલા ભરવામાં નથી આવ્યા અને બીજો પ્રશ્ન એ છે કે આજે ધોરાજી વાલ્મીકી સમાજ નું અમારું જે સ્મશાન આવેલું છે એ સ્મશાન અંદર આવા તત્વોનો નો અડો જામી ગયો છે એ આવા તત્વોનો નો ખાલી કરાવીને ફરતી રેલિંગ કરીને વાલ્મીકી સમાજને ને સ્મશાન